નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધનેશ પરમાર, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. ચલો બુલાવા આયા હૈ સમાજ અને સમાનને બુલાયા હૈ જેવા સૂત્ર ગૂંજતા થયા છે. આજે રાજકોટ તરફ પ્રયાણ કરતા ક્ષત્રિયોના દિલમાં, ક્ષત્રિયોના કાનમાં ગૂંજતા થયેલા અવાજમાં શહેર ગામડાઓ તરફથી જે મળ્યું તે હાથમાં સાધન સંસાધન લઈ ક્ષત્રિયો રાજકોટ તરફ પોતાના જે મહાસંમેલન આજે યોજાઈ રહ્યું છે તેમાં ભાગ લેવા જઈ રહ્યા છે. એક અંદાજ મુજબ 50,000થી 1 લાખ જેટલા ક્ષત્રિયો અહીં આવવાના છે. જોકે પ્રશાસન પણ ચુસ્ત અને મુસ્તેજ છે. રાજસ્થાન અથવા અન્ય રાજ્યોમાંથી પ્રવેશતા ક્ષત્રિયોને અટકાવવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક કાયદો અને સ્થિતિ જોખમાય નહીં તેના માટેનું પોલીસનું આ એક અભિયાન ચાલી રહ્યું છે. સ્વર્ગસ્થ ગોગામેડીના ધર્મપત્ની શીલાદેવીની અટકાયત કરવામાં આવી છે. અન્ય કેટલાક રાજપૂત આગેવાનોની પણ અટકાયત કરવામાં આવી છે. આ આખે આખો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે, જેમાં પુરુષોત્તમ રૂપાલા લોકસભા રાજકોટ સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, તેઓનું નિવેદન, તે બાદની 2-3 વખતની માફી, જો કે વિવાદ શમતો નથી. ગામે ગામથી ઉઠતા વિવાદ વચ્ચે પોસ્ટર લાગી રહ્યા છે. પ્રચારમાં જોડાતા ભાજપના કાર્યકરોને ક્યાંક ને ક્યાંક અગવડ પડી રહી છે. ગામમાં ક્યાંક ઘૂસવા દેતા નથી, હંગામો થઈ રહ્યો છે. આ તમામ બાબતો ચાલી વચ્ચે આજે મહાસંમેલન રાજકોટ ખાતે મહાસંમેલન અને આ સંમેલનમાં ભાગ લેવા અનેક લોકો જઈ રહ્યા છે. ત્યારે બીજી તરફ આવી અજંપાભરી અથવા માનસિક તણાવવાળી સ્થિતિમાં પણ પુરુષોત્તમ રૂપાલા ફિટ અને હિટ છે અને પોતાનો પ્રચાર પ્રસાર પણ ચલાવી રહ્યા છે. તાજેતરમાં તેઓનું એક નિવેદન છે કે જ્યારે તેઓનું પોતાનું કાર્યાલય ખુલ્લું મૂક્યું હતું, તો સૌપ્રથમ આ નિવેદન પણ અમે બતાવીશું શું કહી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલાજી. આ સ્થિતિમાં કાર્યાલયથી પોતાના કાર્યકરોને ઉદ્બોધન દરમિયાન શું કહ્યું હતું, આવો જોઈએ.
આપણા ઓળખીતા હોય, તમારી યારે વ્યવસાયની અંદર જોડાયેલા હોય, આડોશ પડોશી હોય, એવા ઘણા બધા આપણા નાતા હોય છે જેની સાથે આપણે 25-50 કુટુંબો સાથેનો આપણો વ્યવહાર હોય. એ બધા નહીં પણ 5-10 પરિવારની અંદર અવશ્ય વ્યક્તિગત રીતે આપ બધા વાત કરવા માટેનો સંકલ્પ કરશો તો મને એમ લાગે છે કે ચૂંટણી કાર્યાલયના પ્રારંભે કાર્યકર્તા તરીકે આપણે શું કરવાનું છે એ અંગે મારે વિશેષ આપને કંઈ કહેવાની આવશ્યકતા નથી. તમે એને પૂછશો ને કે ભલા આપણે આ ભારતની સરકારમાં તમારો શું અભિપ્રાય છે, એમ હામાવાળાને પૂછજો ને ભલામણ કરવાને બદલે, તોય ત્યાંથી બાઉન્સ જ આવવાનું છે કે મોદી સાહેબના રાજમાં બધું ઠીક હાલે. એવું એને એ કહેશે જ, આપણને કહેશે, અજાણ્યા હશે તો, અને જાણીતા હશે તો આપણને નહીં માહિતી હોય એવી નવી એકાદી વાત એ કરશે જે આપણે નહીં જાણતા હોય. અને પછી હળવેક દિન કહેવાય તો પછી આપણે કમળમાં મત આપવા માટેની 7મી તારીખે આપણે કાળજી રાખજો, એટલું કહીને આપણે નીકળીએ. પણ
તો પુરુષોત્તમ રૂપાલાજીનું આ નિવેદન કાર્યાલય વખતનું ક્યાંક ને ક્યાંક મોદીજીની ગેરંટીવાળી વાત કરે છે, પીએમ મોદીમાં વિશ્વાસની વાત કરે છે, સાથે સાથે ક્યાંક ને ક્યાંક તેઓને ચિંતા પણ છે, કેમ કે મતદારો અને સામે વિરોધ, તો તેઓ કહી રહ્યા છે કે આજુબાજુના તમારા જે પણ લોકો હોય તેને પ્રચાર પ્રસારની જે વાત છે, તેઓના ઉમેદવારીની વાત છે, તેઓને મત આપવાની વાત છે, એ વાત પણ પહોંચાડજો. જો કે તમામ બાબતો વચ્ચે આજે સંમેલન અને સંમેલનમાં ગામે ગામથી લોકો ઉમટી રહ્યા છે. ડેસ્ક કે ચિત્રો એ તસવીરો પણ બતાવશો કે વલસાડ જિલ્લામાંથી દમણ અને અન્ય જગ્યાએથી લોકો રાજકોટ તરફ કૂચ કરી રહ્યા છે. જુઓ આ દ્રશ્યો, આપ જોઈ રહ્યા છો રાત્રિ સમયની તસવીરો છે. આ તસવીરોમાં આપ જોઈ રહ્યા છો વિવિધ ટીમો બનાવવામાં આવી છે. રાજકોટ તરફ કૂચ કરતી આ ટીમો ક્યાંક દમણથી જઈ રહી તો ક્યાંક સેલવાસથી જઈ રહી છે. મહાસંમેલન રાજકોટ ખાતે, તેમાં હિસ્સો લેવા 18થી વધુ ટીમો પહોંચી રહી છે. રાત્રિ સમયે આપ જોઈ રહ્યા છો તે રીતે પેટ્રોલ ડીઝલ પુરાવી રહ્યા છે, ગાડીમાં ઈંધણ પુરાવી રહ્યા છે ટીમો, તેઓના વિડીયો છે. જોકે બીજી તરફ અશાંતિ ફેલાય તેવી પ્રવૃત્તિઓને રોકવા માટે પોલીસ પણ સતર્ક અને સતેજ બની છે. વલસાડ જિલ્લામાંથી 18થી વધુ ટીમો, મહત્વના સમાચાર આપ જોઈ રહ્યા છો. ગામે ગામથી ક્ષત્રિય સમાજ રાજકોટ સંમેલનમાં, મહાસંમેલનમાં હાજરી આપવા માટે જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો બોર્ડ પર છે અને આ આગેવાનો છે, આ હુંકાર કરતા ક્ષત્રિયો છે, ડંકાની ચોટ ઉપર પોતાની વાત મૂકી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો અમે રાજકોટ મહાસંમેલનમાં, સમાજના સંમેલનમાં હાજરી આપવા જઈ રહ્યા છે. જોકે રાજકોટ આવતા તમામ જે માર્ગો છે તેના પર અશાંતિ ફેલાતી પ્રવૃત્તિ રોકવા માટે પોલીસ સ્ટેન્ડ ટુ મોડમાં છે. 18થી વધુ ટીમો છે. આ ટીમો વહેલી સવારથી જ કામે લાગી છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજનું આજે મહાસંમેલન યોજાઈ રહ્યું છે ત્યારે ગામે ગામથી ટીમો રવાના થઈ છે. દમણ, સેલવાસથી પણ રાજપૂતો રાત્રે રવાના થાય છે. આ તાજી તસવીરો મેં પણ બતાવી રહ્યા છે, એક્સક્લુઝિવ તસવીરો છે. મહાસંમેલનમાં વલસાડના દમણ, સેલવાસ સહિતની 18થી વધુ ટીમો પોતપોતાના વાહનો સાથે રવાના થઈ લે છે. આ તસવીરો એ વાતનું પ્રમાણ પણ છે કે રાજકોટનું સાંજે 5 કલાકે યોજાતું આ સંમેલન દમદાર બનવા માટે રાજપૂત સમાજના આગેવાનોએ કોઈ પણ કચાશ રાખી નથી. જોકે સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા છે, કેમ કે સમાજના શૌર્યની વાત છે. કરો યા મરોવાળી સ્થિતિમાં રાજપૂત સમાજના આગેવાનો આવી ચૂક્યા છે. અહીં હવે માફીની વાત ક્યાંક ને ક્યાંક હવામાં ઓગળી રહી છે. જોકે માનવામાં આવી રહ્યું છે કે આજના આ સંમેલનમાં કેટલીક નીતિ વિશે કેટલાક ભાવિ યોજનાઓ જાહેર થશે. 48 અવર, જી હા, ટાઈમલાઇનની પણ અહીંયા વાત કરવી છે. 48 કલાક બાદ, આજના આ સંમેલનના 48 કલાક બાદ પુરુષોત્તમ રૂપાલાજી પોતાની ઉમેદવારી રાજકોટ પ્રત્યાશી લોકસભા 2024 ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે નોંધાવી રહ્યા છે. અને તેના પહેલાં 48 કલાક પહેલાંનું આ સંમેલન ક્યાંક ને ક્યાંક રાજપૂત સમાજ એક છેલ્લી દમદાર કોશિશ કરવાની વેતમાં હોય તે રીતનું આ સંમેલન છે. ગામે ગામથી લોકો આવી રહ્યા છે. તસવીરો તાજા અમે આપને બતાવી ચૂક્યા છે. વલસાડના સેલવાસ દમણ તરફથી લોકો ઉમટી રહ્યા છે. 18થી વધુ ટીમો રવાના થઈ છે. જોકે પુરુષોત્તમ રૂપાલાજીનો પ્રચાર પ્રસાર ચાલુ છે. આ સંમેલન પૂરું થશે એના 48 કલાક બાદ પુરુષોત્તમ રૂપાલાજી મોટી ટીમ સાથે પોતાનો વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર પણ રજૂ કરવા પહોંચશે. આ પણ એક રિયાલિટી છે, આ પણ એક વાસ્તવિકતા છે. ત્યારે જોવાનું એ રહે છે કે રાજપૂત સમાજનું આ મહાસંમેલન રાજકોટ ખાતે જ્યારે યોજાઈ રહ્યું છે ત્યારે જે આ ટીમ અને આ જે લોકો પહોંચી રહ્યા છે ત્યારે કેવો માહોલ બનશે તે આવનારી સ્થિતિ નક્કી કરશે. નમસ્કાર.